મિત્રો આવી જશે અમે સર્વાઈ કરવા માટે જંગલમાં મિત્રો. અને આપણે કેટલા વાગ્યા છે
કેટલા વાગ્યા? આઠ ને
મિત્રો? આઠ વાજુ કે આઠ વાગ્યા છે મિત્રો. અને હવે આપણે સર્વાઈ કરવાનું છે મિત્રો, અને જંગલમાં સર્વાઈ કરવાનું. આપણે સામાન બેમાન બધું લઈને આવી ગયા અને શેટો શેટો જવાનું છે ને આપણે, શેટો ને શેટો જવાનું છે મિત્રો.
હા, કેમ્પિંગ પર જગ્યા જો ગોતવાની છે. હવે સેટું છે.
અને અમે નીકળી રહ્યા છે મિત્રો, અને જંગલમાં આપણે જવાનું છે વસુ વસ. હવે વસુ વસ જવાનું છે ને ભાઈ,
અને તમને બધા ઝાડ વાવડી ગયા છે બધા.
બધી વાવડી જવાનું. આપણે બાઇક પડ્યું, હવે બાઇક લઈને આપણે મિત્રો નીકળીશું મિત્રો.
હા
બાય. ચલો ગાઈસ, અમે આવી ગયા. તો હવે આપણે ઓલા ભાઈ જોહે થોડોક ટેન્ટ બેન્ટનું સેટિંગ નહીં એટલે એ જોહે ટેન્ટ એક ભાઈને જોવો હતો, એટલે વિડીયો બનાવવાનો હતો ભાઈ, એનું ટેન્ટ લાવી દો આપણે ઉસીનું. અને એ હવે ટેન્ટ હાલવા પાછો જો, કેમ કે એને જવાનું થઈ રહ્યું છે બીજે વિડીયો બનાવવા મિત્રો. અને આવી ટેન્ટ લઈને જો, ટેન્ટ લઈને જો નહીં રહ્યો પાછો હાલવા જોશે. અને હવે એમ બે આયા છે રોડ ઉપર, અને હવે આપણે શેટુમ શેટું આ સાઈડ જવાનું છે, શેટામ શેટું વસુ વસ
લાગે મારા બેટા
રોધણા મિત્રો. જંગલ में તો સબ કુછ હોતા હે. અને હવે આપણે મિત્રો જવાનું થાય છે હવે. અને એક ભાઈ હવે આવરો છે મિત્રો, શેઠ તો તો બાઇક નો વધ આવરો છે મિત્રો. હવે આયો કે આયો મિત્રો, તમે વિડીયોમાં. એટલે મિત્રો અમે આવી જશે જંગલમાં, અને આપણે આવી જશે જંગલમાં સર્વાઈવ કરવા મિત્રો.
હા, સર્વાઈવર કરવાનું ચાલુ છે.
બોયડી છે મિત્રો, બોયડી સરવાઈ મેં પેલો સરવાઈ પહેલે બોરા ખાતે પછી સરવાઈ.
પેલા शुरू हो चुका है. बोल बेरिश खाते बेरिश. भाई साहब देखो गाइस,
હેલો ગાઈસ, જોઈ લો બોર રડી ગયું છે ગાઈસ. અને હવે મિત્રો હવે આપણે
देखो कितना रेड है बेरिश.
મિત્રો હવે આપણે જવાનું છે આપણે શેટામ શેટું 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 જવાનું થાય છે ને.
हाँ चलो,
હાડો ચલો.
बड़ा जंगल है बहुत ज्यादा.
હેલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે મિત્રો, અને આપણે જંગલમાં થોડાક શેટા છે મિત્રો. અને આપણે શ્યામના બાઇક લઈને બાઇક બીજા ભાઈને આપ્યું છે, અને મિત્રો આપણે શ્યામના મેલ્યું છે, એટલે આપણે શ્યામના મિત્રો લેવા ધારા છે મિત્રો. તમે વિડીયોમાં બનાવી લેજો. સામાન બધું આવી ગયું છે મિત્રો, જોઈ લો આપણે અંદર સ્ટોક ભરાલ છે મિત્રો, પાણી બધું બધું અંદર સ્ટોક કરાલ છે મિત્રો.
हाँ આ જો લો પાણી ખૂબ છે. તો આપણે જઈએ હવે લોકેશન પર.
અને હવે આપણે નીકળવાનું થાય છે મિત્રો.
लोकेशन गाइस हमारी जो जगह है वो मिल गई है, इधर लोकेशन पे आ जाए.
અરે ભાઈ ગુજરાતી બોલ, ગુજરાતી યાર.
अरे यार सॉरी भूल गया.
મિત્રો આપણે જોઈ લો આપણે થઈ ગયા મળી ગઈ છે મિત્રો હવે. અને આપણે હવે આપણે ટેન્ટ બેન્ટ તો કઈ લાયા નહીં મિત્રો. અને આપણે બાર આઠ મિત્રો બાર કલાકની શરૂઆત છે, એના માટે આપણે આટલા હાથ જવાનું છે મિત્રો.
हाँ हाँ जो पथराई लाया है पथराई.
અને હવે જગ્યા છે તમને બતાવી છે ક્લિયર કે અમારી જગ્યા કેવી છે મિત્રો.
पी लिया मैंने।
હેલો ગાઈસ, અમે પાણી બાણી પી લીધું છે મિત્રો, અને સામાન આપણે બધું પડ્યું છે. અને મિત્રો હવે આપણે ભૂખ લાગી છે, પેલો તમારે સામાન બતાવી દે મિત્રો, અને કેમેરામેનને પાણી આવી જાય પેલો. જો કેમેરા ગાઈસ, આપણે ભૂખ લાગી છે એટલે આપણે સામાન તમારે મિત્રો બતાવવાનું થાય છે મિત્રો. એટલે આપણે સામાન કાઢા છે મિત્રો,
જોઈ લેશે, જોઈ શકો છો આ રીતે અમારું સામાન બધું લાવી દે.
અમારો સામાન બતાવજે મિત્રો, તમને જોઈ લો આ છે અમારું સેટલમેન્ટ, જોઈ લો આપણે સામાન છે મિત્રો. આપણે મેગી બેગી લાયા મિત્રો, તમને કરાવીને બતાવો મિત્રો. જોઈ લો આ બધું આપણો સામાન છે મિત્રો.
હવ હવ આ બધું છે.
ફેક નહીં, બધું સામાન આપણે પાણી પાણીની ફૂલ વ્યવસ્થા છે, બધું મિત્રો ફૂલ વ્યવસ્થા છે.
હવ હવ ફૂલ.
અને હવે આપણે મિત્રો ભૂખ લાગી, તને ભૂખ લાગી ભાઈ?
હવ હવ
તને ભાઈ ભૂખ લાગી? મિત્રો અમે ઠેઠ ચાથી ચાથી અડીને આવ્યા છે, નહીં તો અમને ખબર છે અમે ચા ચાથી અડીને આવ્યા છે મિત્રો.
હમ પગ દુખે હરા પગ.
પગ દુખેરા છે હવે તો, હવે ખૂબ અડીને જવાનું થાય મિત્રો. હવે આપણે આજે ચૂલાનું સેટલમેન્ટ કરવું પડશે મિત્રો, અને હવે થોડો ખડો કરવો પડશે, કેમ કે પથરા નાના છે અને ચાય મળ્યા નહીં આપણને, એટલે ચાલા મળ્યા છે. એક ખંડો મળ્યો છે, એમાં ત્રણ પથરા કર્યા છે. અને હવે આપણે થોડો ખડો કરવો પડશે, ખડો કરીને અંદર આપણે સળગાવવું પડશે ખડો.
હમ કરવી પડશે થોડી ખાવા બનાવવા સારું કરી ખાવું પડશે ખાવા.
હવે થોડુંક બીજે છે. હમ બીજા છે. હમ
એટલે આપણે ચલો સાફ કરી દઈએ જગ્યા
હવે આપણે એમ કરો એમ કરો, સુલન જે સેટલમેન્ટ કરશે.
ચૂલાનું
ના ના, એટલે તો તડકો પડશે ગાઈસ.
તડકો ભલે ખાટલું તો
તો હોય તો તડકો, આ તો ગાઈસ તડકો પડે એમ છે. આ ના સેટ થાય, સમજો તમે આદમી. આમાંય તો આમાંય મિત્રો ખા બનાવવાનું સેટ થાય.
ખાવા ખાવાનું નહીં, ખાવા બનાવવાનું.
અરે આ કરશે હે તો આ કરો ના, આ આ ખાડો ખોદો, હે આ થોડો ખોડા મિત્રો, ચાલે કાકા લાકડા લઈને ભલે ખોદા મિત્રો.
હા તો ચાલે ચાલે.
અમે હવે મિત્રો લાકડા લેવા તારા હતા, એના માટે
હથિયાર ચલો હમારે સાથ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, તો વિડીયો લાગજો.
કમેન્ટ કરો કે જો વિડિયો લાગ્યો.
ચાલો
ये रे और अब जलाएंगे आग।
મિત્રો લાકડા લઈને આવી ગયા આપણે હવે. જો કેટલા મિત્રો, એકલા કાંટા વાળા. હેલો ગાઈસ, આપણે હવે આપણે સુલો બુલો થઈ ગયો છે અને ભાઈ તો કામ ચાલુ છે આપણે મિત્રો. કાળો ભાઈ મતેરા ફૂલે ફૂલ ચાલુ છે, તો ખાલી સ્પીડ દો, સ્પીડ, ખાલી સ્પીડ દો.
નો તમારે બનાવો તો કોમેન્ટ કરવા પડી.
આઠ અલા અલા ફરી નાખો, અલા ફરી નાખો ભાઈ, ફરી નાખો.
એ તો ખાલસો પડી.
ગાઈસ હવે આપણે સાડો બાર થઈ ગયું સુલાનો આ મિત્રો. અને હવે આપણે પથરા મેલી અને પથરા મેલીને મિત્રો આપણે હવે તને કામ થાય છે મિત્રો. અને ભૂખ લાગી છે હવે, એટલે આપણે ખાવા બનાવવાનું થાય છે મિત્રો. તમે વિડીયોમાં બનાવી લેજો અને વિડીયો કેવો લાગ્યો ખાલી કોમેન્ટ કરજો.
હા સક્સેસ નહીં થાય એટલે હવે બીજા જેવા દોહરા
બીજા લેવા તારા મિત્રો, અને આ બીજા લેવા.
પથરાઓ.
હેલો ગાઈસ, આપણે સુલો બુલો તૈયાર થઈ ગયો, જોઈ લો મિત્રો. અને એના કાપ લે ભાઈ, એના કાપ. ઈ શું કરે આ ભાઈ, આ શું કરે?
અરે આ તારા આમથી જ કપાય લાકડો, અમારા જમાનામાં એમ જ કપાતો.
અરે ગાઈસ, ઓલો આ હણાઈ કાપેરો મિત્રો. અને આપણે દેતો હળગાવ ના મિત્રો, આપણે પૌવા બનાવશું તાર મિત્રો, બતાવશું તમને અને વિડીયોમાં તમે બન્યા રહેજો.
હવે ઇધર ઘુમા. અમે કેટલી મહેનત કરો વિડીયો માટે, એટલે તમે ખાલી હાથ ના જતા, લાઈક કરો, તમારું કોઈ નહીં જાય, ખાલી એક સેકન્ડ જ લાગશે. તમારે તો કેટલી મિનિટ લાગી છે, એક કલાક બે કલાક જેવી લાગશે. એટલે બન્યા રહેતો ચેનલમાં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જબ દેખો લડાઈ કર રહે આજે તક
साले लड़ना है तेरे को, आजा आजा, लड़ना है तो आजा।
એક થપ્પડ પડાઈ ને તો દાંત સારે કે સારે નીચે થઈ
तेरे तेरे एक भाग दूंगा साले।
એટલે મિત્રો હવે અમે સબ્જી કાઢવાના છે મિત્રો. આ ડુંગળી છે મિત્રો અને ટમાટો છે મિત્રો, બે છે.
અને હું દેતો કરું રો
આપણે લાઈન વાઢી નાખો મિત્રો અને જોઈ લો તમે વિડીયોમાં. અને કાળો ભાઈ દેતો આગળ રાખ <laughs> મિત્રો.
રબડી જાની.
મિત્રો બળી જાઓ ભાઈ. ચાકુ જમેલો ભાઈ, ચાકુ.
तो गाइस मैं इधर बेरिस खाने के लिए आया हूँ, इधर तो है नहीं बेरिस। चलो उस दोनों के पास जाते, वो क्या कर रहे हैं देखो गाइस, मुझे नहीं खिला रहे और वो खा रहे। अबे ओए આ શું કરો છો?
અલ્યા એ
યાર નાખવાનો છે તો ખબર નહીં, અમે ખાઈ જાય પર,
હું જ દઉં તો મને ના બોલા
લ્યો, અમે ખાઈ ગયા
અમે ખાઈ જાય વાત કરે.
હો
હું જ ને ખાઈ જાય પર આવડે આ તો.
ગાઈસ, આ ટમાટા ખાઈ ગયા ગાઈસ, પૂછી લેજો.
કે મને તો
અલા અલા
ઓય कहाँ पे ले जा रहा है?
ગાઈસ
हमको भूख लगी है ना इधर पे। ગાઈસ હવે આપણે ચૂલો કરવાનો થાય છે ગાઈસ. એ પાણી ઓનું કરો. એટલે મિત્રો આપણે માણસ બેઠો ઉકળેલું છે મિત્રો, અને જોઈ લો કેટલું બધું પાણી રેડી ભરું છે મિત્રો.
આપણો
બનાવતા કે આવડતું નહીં એટલે મિત્રો જોઈ લો ખાલી જો તેલ ના જગ્યાએ મિત્રો તેલે રેડી છે, પાણી રેડી, બધું મિક્સ કરી પૂરું મિત્રો.
તેલના જગ્યાએ પાણી રેડ્યું. મેં તમને ના પાડી દી એટલે કીધું એમ ના બને.
આવા પૌવા વાળા બનાવવા તો હોવો તો મિત્રો, આવા હોવો તો રેડી.
આવા કોણ બનાવે કમેન્ટ કરી નાખજો.
હા અમે બેસી આપણે હવે પૌવા તૈયાર થઈ જશે મિત્રો, અને હવે આપણે ખાવાનું થાય છે અને કાળો ભાઈ થોડાક દેતો કરે છે મિત્રો. પૌવા બની જશે રેડી આપણે કન્ફર્મ. પણ આ તો થોડાક
અને આ કચરો છે ને આ નહીં નાખવાનો, શેટો દઈ નાખવાનો કે ચમ કે ખોટો, હા કચરો ના ફેલાવાય.
પૌવા કચરો તો જેમ કે શેટો ના, કચરો ના ફેલાવાનો, આપણે શેટો નાખી જાવ છે. આપણે ક્યાં એવું કે શેટો નાખે, આપણે શેટો જ નાખવાનો છે. અમે મિત્રો આ પૌવા બવા તૈયાર થઈ જશે મિત્રો.
ચલો ઉતરો, ચલો ઉતર.
કઢાઈ ઉતારવાની થાય છે મિત્રો.
અરે
તો પેલા પછી હવે આપણે કઢાઈ ઉલસે ગયા તો મિત્રો બેહવાનું અહીંયા કરવું છે આપણે. આ થોડું પાથી નાખો અને કઢાઈ અહીંયા લઈ જશો મિત્રો. પકડી હેડ પેલું પકડે તાર ના ભોતરા ભાઈ લો. ચલો हाँ इधर इधर ही रखते हैं मित्रों, इधर हाँ रखो
इधर ही रखते, हमारा ऐसा ही चलता है क्या, थोड़ी गुजराती और थोड़ी हिंदी।
सब लोग क्या सब कुछ।
हम्म
હવે પાથરવાનું થાય છે મિત્રો. આ પાથરી નાખો,
गुजराती किस किस को आती है कमेंट में जरूर बताना।
પાથરો
તો જો મિત્રો પૌવા બનીને તૈયાર થઈ ગયા છે, હવે અમે ખાવાના છે પૌવા.
પેલો બધાને પૌવા પેલા પતન પેક કરી કરીને ઠરવા મેલજે બધાને પેલું.
તું એટલા બધા એટલા ઘણા નહીં
કે મસ્ત સ્વાદ આવે પૌવાનો, એક નંબર.
પણ લે નહીં કેતો હું એટલા ખૂબ થઈ જતા.
લે
તું યાર તું લે, તું તને હારો ઘણા તને હારો બોલ.
અરે ભાઈ સાહેબ
અરે યાર ભૂખ લાગી છે.
કાળો હટા હટલાસ, કાળો હટા હટલાસ. મિત્રો હવે આપણે પૌવા ખાવાના થાય છે અને મિત્રો તમે પૌવા ખાઈ રહ્યા અને પછી તમને વિડીયોમાં બતાવીએ અમારો જંગલનો નજારો તમને બતાવીએ મિત્રો, ચેવો છે ને ચેવો નહીં મિત્રો, તમને બધું બતાવીએ મિત્રો. હવે આપણે પૌવા ખાઈને વિડીયોમાં શરૂઆત કરશે ને વિડીયો ચાલુ મિત્રો. હવે અમે પૌવા ખાવા બીજી છે મિત્રો, તમે વિડીયોમાં બનાવી દેજો મિત્રો,
લાઈક કરજો.
કોમેન્ટ કરી દેજો. પીના હો ગયા ખાના ખા लिया મિત્રો. એક ખાવાનું ચાલુ છે આપણે જોઈ લો ખાલી. કબ સે ખા રહે સાલા ભૂગડ, કબ સે ખા રહે મિત્રો, My God કબ સે ખા રહે ભૂગડ.
ઓ my God.
અને મિત્રો હવે આપણે હવે સવારે આ બાટલા છે લ્યો પેલે પોઈન્ટ પૂજા.
पहले पेट पूजा फिर काम दूजा।
મિત્રો હવે આપણે બાટલા છે ને મિત્રો, આપણે બાટલા તો હવે લઈ જવાના નહીં મિત્રો, કેમ કે બાટલા આપણે જરૂરી છે. એટલે મિત્રો બાટલા હવે આના અંદર મૂકી દેવાના થાય છે. બાટલા મૂકી દે કોઈ જાતો ના જાયગા મિત્રો.
कमेंट कर।
પૌવા ઇતના સા બચાય મિત્રો, ખાઓ પૌવા ખા જાએગા કા
नहीं नहीं जानवर का डाल दो।
ना ना मित्रों, ये पौवा तो सब घर में ले जाएंगे। ये जबला है ना खड्डे अंदर नहीं नहीं घर ले जाएंगे, ठीक है जबला रख अंदर रख।
अरे यार घर लागे, घर जाके क्या करेंगे, उधर ही डाल देते।
हाँ तो ठीक है घर पे नहीं ले जाएंगे मित्रों। इधर देखो
बेचारा भूख से तड़प रहे।
काम आके
તો જો મિત્રો આપણે પૌવા નાખી રહ્યા છે, તમે પણ આવીને આવી પોઈન્ટ કરતા રહેજો.
ફાઇનલી ખતમ થઈ ગયા છે. હવે આ કચરો અમે આ નહીં નાખવાનો નજારો.
હા, કુલર અંદર લાવો, લાવો લાવો, સબ કુછ બાંટ રહે. આમ તો હવે મિત્રો આપણે થોડુંક બધી જગ્યાએ મેલ જાય ને હરખે કરી. અને મિત્રો હવે જંગલમાં આપણે ફરવા જશે મિત્રો, અને તમારે જંગલમાં મિત્રો બતાવશો કે અમારું કેવું જંગલ છે મિત્રો. હવે આજે આપણે મેલ જવાનું થાય છે પછી. તો મિત્રો આ તો બહુ રખાવા વ્યસ્ત છે મિત્રો. અને મિત્રો અહીંયા ચમ કે અહીંયા મિત્રો તડકો આવી ગયો છે. અને મિત્રો વાજ્યા છે, આપણે તમને બતાવી દઉં ટાઈમ આપણે કેટલો થઈ ગયો, કેટલા વાગે બતાવી દઉં ને તમે મિત્રો. આપણે વાગ્યો છે મિત્રો એક વાગ્યો, એક વાગ્યો મિત્રો, એક વાગ્યો છે. અને હવે આપણે ત્યાં સાઈડે બેસીશું મિત્રો, સાઈડ એની જગ્યા ગોતો છે મિત્રો. અને આપણે હવે અહીંયા ઘડીક આરામ કરવા મિત્રો, એટલે કાધું છે એટલે થોડુંક આરામ કરવું પડે મિત્રો. ઓલો સાઈડ હશે મિત્રો, એ તો કેવો સાઈડ હશે.
બાકી આમનું એમ ના થાય રેખા.
ચલો મિત્રો, આ જગ્યા આ આ કશે આરામ ઘડીક. આ રેડી છે મિત્રો, આમાં જગ્યા મળી જશે મિત્રો. હવે આરામ કરવા થાય છે મિત્રો, અને તમે વિડીયોમાં બન્યા રહેજો.
અને આ વસ્તુ કોણે કોણે ખાધી કમેન્ટ કરો બોલો.
સીધર પે કુછે કુછે આગો પગ કાઓ મિત્રો, પાક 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 એ પૂછો પાક દૂધ ચલો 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 ગાઈસ, પાક કોણ થાય ગાઈસ, કુછે ગાઈસ ઇધર પે ચલો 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 જલ્દી ચલો ગાઈસ, ચલો કુછે કુછે ગાઈસ, ચલો જલ્દી ચલો. એ કાકા તો એટલે મિત્રો અહીંયાથી હવે બીજે આવતા રહેશે મિત્રો.
આપણે કે
હવે આપણે ત્યાં સાઈડ ગોતવો પડશે આગળ મિત્રો. ભલે ગમે તે હોય મિત્રો, પણ અમારે બાર કલાક તો મિત્રો સર્વાઈ કરવા એટલે પૂરા તો કરવા જ પડશે મિત્રો. હવે મિત્રો આપ ચડ્યો છે મિત્રો, શું હતું લે કાકા સુખની કાક તો હતું નહીં હું મિત્રો. આમથી આમ ખકડા, આમથી આમ આડું થાય મિત્રો, આમથી આમ જાય, આમથી આમ જાય. કોઈ મિત્રો કોઈ દીકરા દીકરા તુજે તુજે ઇધર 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 આજા ઇધર મિત્રો, કુછે કુછે इधर पे भी कुछ है
कोई क्या कोई तो आया कि गया, हम तो डर लग रहा है।
मित्रों, तो डर लग रहा है। कोई मित्रों आ वहां से वहां से चलो, इधर से चलो, कोई है तो नहीं मित्रों। घने जंगलों में है हम है, कितनी दूर है, कितनी दूर है तुमको पता नहीं है, मैं इतनी दूर है મિત્રો। એટલા સેટા છે મિત્રો, એટલા સેટા તમને નહીં ખબર, એટલા સેટા છે મિત્રો અમે. લે ગાઈસ, હવે આપણે ઘડીક આરામ માટે હોઈ જવાના છે મિત્રો. અને કાળો ભાઈ જે બેઠા છે, કાળો ભાઈ તમારો હું નહીં આરામ કરવો નહીં થતો એ થતો ક્યારે ના પાડે મિત્રો.
ના.
આપણે આરામ કરી ઘડીક ફોન બોન જોવો મિત્રો, અને ઘડીક બે આરામ.
મિત્રો, અમે આવી ગયા જંગલમાં ફરા અને હવે રોડ ઉપર આવી ગયા છે. રોડ ઉપર તો આપણે આવી ગયા છે અમે, અને હવે આપણે આગળ દાન થાય છે રોડ ઉપર. આગળ મિત્રો બોરા ખાવા આવશે હવે મિત્રો, બોરા છે એટલે મિત્રો આપણે બોરા ખાવા આવશે આગળ. મિત્રો, જેને ટ્રેક્ટર આવ્યો છે મિત્રો, એ પૂછતા હતા કે તમે ભાઈ વિડીયો બનાવો, મેં સબસ્ક્રાઇબ કરાવી નાખી મિત્રો, તમે સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલ.
હા,
અને મિત્રો બોરા ખાવાનું થાય છે મિત્રો, બોયડી ગોતો છો મિત્રો.
અહીંયા શરમ આવતી હતી લખીને બ્લોગ બનાવી નાખો, સબસ્ક્રાઇબ કરવા વાળા.
હમ મિત્રો અમારા તો જંગલનો વ્યૂ ખાલી
હવે આગળ બતાવવાનું છે, ટેકરા ઉપર ચડી.
કરો પછી શું કરી રહ્યા છે મિત્રો, સંપલ કે કરે રહ્યા છે મિત્રો. હેલો ગાઈસ, હેલો ગાઈસ, તો એક આ બોરા ખામ મિત્રો ઈ છે ખૂબ બધા. અને મિત્રો બોરા મળી ગયા છે આપણે ખામ ચાલ કરો છે
હું ખાઈશ નહીં પણ મારે ઘેર લઈ જવાનું.
તો મોય ખાઈશ ને ખાવું મારે મિત્રો સ્ટોક કરવો પડે મિત્રો, તમને ના ખબર પડે.
કાંટા ના લાગ્યો.
બીજો ચાલ
કાંટા પગ મેનો.
એક સ્ટાર પડી ખાઈ પડી. હમ.
મિત્રો, એના કારણે આપણે બંધ કર્યું છે. અને હવે મિત્રો ચેલેન્જ આપણે અને રેગ્યુલર ચેનલ આવશે, વિડીયો રેગ્યુલર આવશે મિત્રો, અને આપણે બધું ફટોફટ આવશે, વિડીયો વિડીયો આવશે, ચેલેન્જ આપણે પૂરો આવશે. પણ મિત્રો આજે આપણે અડધો ચેનલમાં એન્ડ કરે છે મિત્રો. અમે વિડીયો કેટલા વાગે છોડ્યો તમને ખબર છે? ત્રણ વાગે મિત્રો, ત્રણ વાગે વિડીયો એન્ડ કર્યો. તો કેમ કર્યો એ તો મારી ઘરની પ્રોબ્લેમ હતી. અને એક ભાઈને લઈ ગયો, એને પણ થોડુંક કાંઠા નાંઠા એવું વાગ્યું હતું, એને થોડુંક એ જતો રહ્યો એના કારણે. અને અમે વાગ્યા હતા. એક કેમેરામેન છે, કેમેરામેન તો તમને દેખાડી ગયું, પેલા કેમેરામેન અહીંયા બાઇક ઉપર બેઠા છે મિત્રો. અમે ત્રણ વાગે ચેલેન્જ ઉલ્લો કર્યો તમને કેમ કે અમે આ જગ્યાએ જ આવ્યા હતા મિત્રો, અમે શ્યામલ લેવા આવ્યા હતા મિત્રો, એના કારણે જ મિત્રો આવ્યા છે. અને હવે રેગ્યુલર વિડીયો આવશે. અને મિત્રો હવે વિડીયો એન્ડ કરી રહ્યા છે. અને મિત્રો કાલે આપણે વિડીયો બીજો આવશે મિત્રો, અને આપણે સર્વાઈ કરવાનું ફૂલ રહેશે રહેશે અને રહેશે જ. આપણે વિડીયો હું એન્ડ કરી રહ્યા છો મિત્રો, અને આપણે વિડીયો હવે રેગ્યુલર આવશે મિત્રો. ચેલેન્જમાં આપણે સમાપ્ત કરતે મિત્રો. બાય બાય, જય માતાજી.